અમરેલીના ધારીમાં અરુણ મુછાળા એન્જિનિયરિંગ કોલેજ ખાતે બીઆરસી કોર્ડિનેટર દ્વારા બાળ વિજ્ઞાન મેળાનું આયોજન કરવામાં આવ્યું. આ બાળ વિજ્ઞાન મેળામાં ધારી તાલુકાના મોટાભાગની સ્કૂલના વિદ્યાર્થીઓ અલગ અલગ કૃતિઓ રજૂ કરી. અનેક રાજકીય આગેવાનો, વહીવટીતંત્રના તમામ અધિકારીઓ સહિતના લોકોએ આ વિજ્ઞાન મેળામાં ખાસ હાજરી આપી. આ વિજ્ઞાન મેળામાં કૃતિઓ રજૂ કરનારમાંથી પ્રથમ, દ્વિતીય અને ત્રીજા ક્રમે આવનાર વિદ્યાર્થીઓને ઇનામ વિતરણ કરવામાં આવ્યા હતા.
આજરોજ ધારી તાલુકા કક્ષાનો બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન અરુણ મુછાળા સંકુલની અંદર યોજવામાં આવેલું હતું. આ પ્રદર્શનની અંદર કુલ પાંચ વિભાગોની અંદર લગભગ પિસ્તાલીસ જેટલી કૃતિઓ જુદા જુદા બાળ વૈજ્ઞાનિકો પોતાની રીતે બનાવી અને લાવેલા હતા. આ કૃતિઓ જે છે એ ક્લસ્ટર કક્ષાના આયોજનની અંદર શ્રેષ્ઠતા સાબિત કરી અને અહીંયા તાલુકા કક્ષાની અંદર આવેલા હતી. આજરોજ ઘણા બધા બાળકો અને સામાજિક આગેવાનો તેમજ રાજકીય આગેવાનોએ આ પ્રદર્શનનો લાભ લઈ અને બાળકોને પ્રોત્સાહિત કરેલા હતા. આ રીતે ખૂબ સરસ આયોજન અમારા તાલુકા કક્ષાનું થયું. બિચ્છુભાઈ વાળા, બીઆરસી કોર્ડિનેટર, ધારી.
સંજય વાળા, Divyang News, ધારી, અમરેલી.